હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હું તમારા માટે લઈને આવી છું આજે કુરકુરી ભીંડી અથવા તમે ભીંડાની ચિપ્સ કહી શકો તેની રેસીપી. તો જરૂરથી તમે પણ ઘરે ટ્રાય કરો આ રેસીપી અને જો અમારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ કુરકુરી ભીંડી અથવા ભીંડાની ચિપ્સ.
કુરકુરી ભીંડી અથવા ભીંડાની ચિપ્સ માટે મેં આટલો અઢીસો ભીંડો લીધેલો છે. અટકળે મેં અઢીસો ભીંડો લીધેલો છે. આને મેં ધોઈ નાખેલો છે. હવે આપણે ડીશમાં આના બે બંને બાજુથી આ રીતે ભાગ, જે બગડેલો ભાગ હોય તે કાઢી લેવાનો છે અને આ રીતે આપણે ચાર ચીરું એટલે કે છરીની મદદથી આપણે બે ભાગ કરીને ચાર ચિપ્સ જેવા નાની નાની એક સરખી આપણે સ્લાઇડ એટલે કે આ રીતે ચપ્પાની મદદથી બનાવી લેવાની છે. જોઈ શકો છો, આ રીતે સ્લાઇડ બનાવવાની છે. જો જાડી હોય તો આના પાછા આપણે આ રીતે ભાગ કરી દેવાના છે અને પતલી જ રાખવાની છે, જેથી આપણી જે ચિપ્સ છે તે સરસ મજાની કુરકુરી થાય. તો આ રીતે આપણે ભાગ કરી દઈશું ભીંડાના. જોઈ શકો છો, મેં લાંબી આ રીતે ચિપ્સ ભીંડાની બનાવી દીધેલી છે, જોઈ શકો છો. હવે આપણે બાઉલ લઈશું, બાઉલમાં આ ભીંડીને એડ કરીશું અને અહીંયા આપણે ચણાનો લોટ લેવાનો છે. જોઈ શકો છો, અહીંયા મેં ચણાનો લોટ લીધેલો છે. આપણે આમાં ત્રણ ચમચી હું પહેલાં એડ કરું છું. જોઈ શકો છો, આપણે જોઈએ તેટલો એડ કરવાનો છે. ત્રણ ચમચી હું એડ કરું છું. આમાં મસાલો એડ કરી દઈએ. તો અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તમે ઓછું વધુ તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો મીઠું. અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે હાથની મદદથી આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. આ રીતે મિક્સ કરી દઈશું, સરસ રીતે નીચે ઉપર કરી દઈશું સ્લાઇડને. ચિપ્સને આપણે ભીંડાની છે થોડું પાણી એડ કરવાનું છે, જેથી આપણો લોટ છે એ ભીંડાની જે ચિપ્સ બનાવેલી છે તેમાં સારી રીતે મિક્સ થઈ જાય, ઉપર ચણાનો લોટ મિક્સ થઈ જાય એ માટે આ રીતે આપણે થોડું પાણી એડ કરીને આ રીતે મિક્સ કરી દઈશું. હજી મારે અહીંયા લોટની થોડી જરૂર પડશે, તો અહીંયા થોડો આપણે લોટ એડ કરીશું ચણાનો. જોઈ શકો છો, અહીંયા આપણે થોડો ચણાનો લોટ એડ કરીશું. પાણી મેં બે અહીંયા બે ચમચી લીધેલું છે, તો અહીંયા હજુ હું ત્રણ ચમચી એડ કરું છું, એટલે કુલ આપણે છ ચમચી લોટ એડ કરેલો છે. તમે તમારા પ્રમાણે એડ કરી શકો છો, ઓછો વધુ. જોઈ શકો છો આ રીતે થાય ભીંડી આપણી સરસ મજાનો લોટ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે મિક્સ કરી લઈશું. મેં ગેસની ફ્લેમને ફાસ્ટ તળવા માટે અહીંયા તેલ ગરમ કરવા મૂકેલું છે. જોઈ શકો છો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આ ભીંડી છે તે આપણે આ રીતે એક એક કરીને આ રીતે હાથની મદદથી આપણે ભજીયા પાડીએ છીએ તે રીતે આપણે પાડી દેવાના છે. આ રીતે ચિપ્સને મૂકી દઈશું. ગેસની ફ્લેમને ધીમી કરી દેવાની છે અને ઝારાની મદદથી આ રીતે હલાવી લેવાના છે. ચિપ્સને આપણે આ રીતે હલાવી લઈશું. ત્રણથી ચાર મિનિટમાં આપણી ચિપ્સ તૈયાર થઈ જશે. જોઈ શકો છો આ રીતે હલાવી દઈશું. ગેસની ફ્લેમને વચ્ચે આપણે ફાસ્ટ કરી દઈશું અને આપણી ચિપ્સ ડાર્ક બ્રાઉન કલરની થાય. તમે જોઈ શકો છો ભીંડાની જે ચિપ્સ છે ડાર્ક બ્રાઉન કલરની થાય એટલે તળાઈને તૈયાર છે. તો આને આપણે ઝારાની મદદથી કાઢી લઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આવી જ રીતે બધી ચિપ્સ મેં અહીંયા તળી લીધેલી છે, જોઈ શકો છો. અને હું અહીંયા ભાગ કરીને બતાવું છું, જોઈ શકો છો કુરકુરી ચિપ્સ આપણી સરસ મજાની તૈયાર છે. બે ભાગ થઈ જાય છે, જોઈ શકો છો. તો હવે આને ઠરી જાય એટલે આમાં આમચૂર્ણ પાવડર અથવા ચાટ મસાલો, મેં અહીંયા ચાટ મસાલો લીધેલો છે, તો દોઢ ચમચી મેં અહીંયા લીધેલો છે, તે આની ઉપર આપણે એડ કરી દઈશું. ઓછો વધુ તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. આ રીતે એડ કરીને આપણે મિક્સ કરી દઈશું બધી ચિપ્સમાં, જેથી આમચૂર્ણ અથવા ચાટ મસાલાનો છે તે સ્વાદ ખૂબ જ સરસ આવે છે. આ રીતે મિક્સ કરી દઈશું અને આપણી ચિપ્સ તૈયાર છે. જોઈ શકો છો જોઈ શકો છો આપણી ચિપ્સ તૈયાર છે. તો તમે પણ ઘરે જરૂરથી બાળકોને બનાવીને આપો. જે ભીંડાનું શાક નથી ખાતા તે લોકોને ભીંડાની ચિપ્સ બનાવીને આપો. તો જરૂરથી આ રેસીપી મારી ટ્રાય કરો અને તમે કોમેન્ટમાં લખો તમને મારી રેસીપી કેવી લાગી. ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.